પહેલાં તો આ સીડીમાં જે લોકો નીચે બેઠા છે ને એમના માટે એક જોરદાર તાળી પાડી દો. દોસ્તો, એક વાર નીચે બેસવાની આદત પડી ને તો એનાથી નીચે કોઈ નહીં બેસાડી શકે. આ ચારે ચાર સાયન્સના વિદ્યાર્થી, હું પણ સાયન્સનો વિદ્યાર્થી. 1984માં મારું બારમું થયું, બારમું જ થયું સાલું. મેં સાયન્સ રાખ્યું. I want to be a doctor, I choose science and I am the most intelligent student of my school and my father was the tailor. એક ઓટલા ઉપર દરજી દુકાન ચલાવે. મારી બા મને રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ અને પામોલીન તેલ લેવા માટે રેશન કાર્ડની દુકાનમાં લઈ જાય એટલે બહુ શરમ આવે કે આપણે ગરીબ કેમ છીએ. મારી બા કે ગયા જન્મમાં હારા કરમ નથી કર્યા. તો મેં કીધું હવે તો મને કે હવે હારા કરો, એટલે કંઈ સમજ ના પડી, પણ એ બધું ચાલતું હતું. એટલે બારમામાં કીધું ડૉક્ટર થઈ જાઓ, જેમ તમને બધાને યુપીએસસી જીપીએસસીનું હાલ ધૂન સવાર છે. ટકા લાવવા શું કરવાનું? ગોખી મારવાનું, બધું જ ગોખી માર્યું. Na sodium, K potassium, NH4, H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, NO2 nitrate, Cl chloride, MnO4 permanganate, sine square theta, cos square theta, tan square theta, frog dissection, આખો દેડકો ચીરી નાખું, બધા સ્પેર પાર્ટ બહાર કાઢી અંદર નાખી ટાંકાલું દેડકો દોડે. 54% આયા. Check return. 1984માં સૌથી હોશિયાર વિદ્યાર્થી હતો. 20માંથી 19 મિત્રો મેડિકલમાં ગયા, પણ સંજય રાવલને 54% કેમ આવ્યા? કેમ કે આજે આ લિબર્ટીના ત્યાં મારે સ્પીચ આપવા આવવાનું હતું. આપણા પ્લાન કરતાં ઈશ્વરના પ્લાન મોટા હોય છે. હું શું કરું? પ્લગમાં આંગળી ઘાલ દેવાની. 3000 તમારા જેવા યંગસ્ટરને સુસાઇડ કરતા બચાવ્યા છે સાહેબ છેલ્લા 5 વર્ષમાં. હું મારી વાત શરૂ કરું પહેલાં એક વાત તમને કહી દઉં સાહેબ, મને છે ને મારી 40 વર્ષની ઉંમર સુધી યુપીએસસી અને જીપીએસસીની વેલ્યુ જ ખબર નથી. હું અધિકારીઓ સાથે ગમે ત્યારે ગમે તે રીતે વાત કરતો કે શું સમજો છો આમ તે, પણ છેલ્લા 10-15 વર્ષમાં મને ખબર પડી કે આ દેશ જો ચલાવતા હોય અને ઓથેન્ટિકલી જેની પાસે નોલેજ છે, પાવર છે અને જે ખરેખર રાજાઓ છે ને તે આવા અધિકારીઓ છે. અને ખરેખર ગમે તેવી એ ધરતીકંપ આવે, એ પૂર આવે, ગમે તે થાય, બધો ટોપલો આમના માથે હોય. અને એટલે શાહ સાહેબે બહુ સરસ વાત કરી કે એ લોકો પબ્લિકલી ક્યારે મેચ નહીં થાય, કામ પૂરતી વાત, એમનું કામ કરીને છું. કોરોના હોય, કોવિડ હોય, બહુ ઓછા લોકો સોશિયલ મીડિયા પર આવે છે, એ એમના કામથી ડેડિકેટેડ. અને એટલે જ આ દેશ આજે જે પ્રગતિ કરી રહ્યો છે ને તેમાં સૌથી મહત્વનો રોલ યુપીએસસી જીપીએસસી અધિકારીઓનો છે. હું બહુ જવાબદારીપૂર્વક કહું છું. હવે 54% વાળો આ બધી વાતો કરે, આ થોડી લાઇટો ચાલુ કરી દો ને ભાઈ, એમ ગમે ત્યારે અવાજ આવે ખબર તો પડે ક્યાંથી જૂતું આવ્યું એમ.